મળી છોકરો કેવો કામનો સીધો ચડી ગયો છે.
સીધું લેવાનો ઢોંગ કરે.
મળી તમને કોઈ દી કોઈ ઉપર વિશ્વાસ જ ન આવ્યો. કેટલું કામ ઢળે છે તોય કયો સીધો થવાનો ઢોંગ કરે છે. બોલો.
ડોલી, અંદર સિરાવાનું તાર તૈયાર થઈ ગયું છે અને માં હાટું ગરમ પાણી મૂકી દીધું છે. પછી માં નવરાઈ લો, હું પાણી ભરતો આવું.
હા તે વાંધો નહીં, જા. મળી મારે બધી ઉપાધિ વહી ગઈ, પણ એક આ તમારા મૂંગા વરતની ઉપાધિ ન ગઈ.
ગધેડા તારા લીધે જ તૂટે. એ વારી ઘડીએ તું કાંઈક ને કાંઈક કરીને બેહે, તારા લીધે જ બધું થાય છે.
તમારી યાર કોણ માથાકૂટ કરે? મારે જવું ચિરાવા બેહો એકલા.
મારો દીકરો દુલારામ એક દી રહેવાનું હતું અને હાવ રહી ગયો એના ભેગો. મારો દીકરાને હારું હારું ખાવા જડતું લાગે છે, પણ ડોહલીએ એનો વિશ્વા મંડી કરવા. ઈ વિશીનો વિશ્વા કરાય? ઈ ડક મારવાનું ન ભૂલે.
હા પાણીયારી, હા
એટલે કોને કેસ?
તને
હમણે એક લાફો મૂકીને તો શેડા કાઢ નાખીશ, પાણી એરીને દીકરો થયો હોતે.
બીજાનું પાણી ભરે અમાર ઓલે નાખો, હું વાંધો
એ મફત નથી ભરતો લુખા, ઈ પૈસા દે હે, તારી પાસે છે કાંઈ?
નથી તો ભગવાન દઈ દીશે.
ભગવાન ક્યાંથી દે? ઓટા ભાગો ને તમારો બાપોય નો દે.
નવાઈનો કામે સીડ્યો, હવા કેટલી? કાલ સવારે રખડતો જ ગામમાં.
મંડો બોલાવતો, મારે મૂંગું વરસ ચાલુ થઈ ગયું. હા ભરસ ને ઘરમાં ને ઘરમાં શું કરે?
એ હા બ્રુસુ મળી એક આ મારી માનું મૂંગું વરત પૂરું થાય ને તો સારું. ને મારી માં એમ જ કહે છે કે મૂંગું વરત ત્યાં જ તોડાયું, ત્યાં જ તોડાયું.
હા એટલે આખું ટીપણું ભરાઈ ગયું, એટલે હવે બધા લુગડા પછી ધોઈ નાખું. ડોલી,
હા
એક વાત કહું?
બોલ ને.
હું અહીં દસ પંદર દિવસથી સૌ આ તારું મોટું બહુ આમ ટેન્શનમાં હોય ને એવું મને લાગે છે. શું ઉપાધિ કરે છે ભાઈ તું?
દુલારામ, તું હવે ઘર ઘોડે છોકરો થઈ ગયો છે, હવે તને વાત કરું.
કર ભાઈ કર.
મારી માને રહ્યો ને આજ મૂંગું વરત છે, અને ઓલો તારો ભાઈબંધ ભૂર્યો ન રહ્યો, એ વારી ખેલ તોડાવે છે.
હા હા
મને એની ઉપાધિ થાય છે. ઈ આવીને કાંઈક કારો કરશે અહીંયા, અને મારી માન વરસ તૂટશે તો પાછા મારી માં ખારા થાય મારા માથે. અને દુલારામ હાચું કહું, મારી માન વરસ પૂરું થાય ને તો માર પરણવાન કોટ છે, નો હોય માર પરણવાન કોટ.
હોય જ ને ભાઈ, કોને ન હોય પરણવાન કોટ? પણ તારું જે ભૂરિયો કરે છે ને બધું એમાં પૈસામાં હું હતો, પણ એનું રહ્યું ને મને એટલી દાય છે ને કે એની વાત જ જવા દે. અને આમ તો તારું ટેન્શન છે ને ભાઈ, એ મારું ટેન્શન. તું ભૂરિયાની ઉપાધિ હાવ છોડી દે.
એમ આમ જો દુલારામ, એ તારા હારે ભાગ્યો તો અને એ વાંદરાનો મને વિશ્વાસ નથી.
હા, વિશ્વા નહીં. તું જો જો તારી માનું મૂંગું વરત પૂરું ન કરાવું ને તો હું દુલારામ નહીં. અને હવે ભૂરિયો છે ને હું સાવ. હવે મને રોકતો નહીં તું.
આ ક્યાં ઉપડ્યો?
તું મને આજ અપશકન કરીમાં. આજ જો ભાગી નો નાખું ને એના ટાંગા તો હું દુલારામ મટી જાઉં.
માજો કઈ કામનો માણસ જીડ્યો છે ને, આજ મારી માન વરત પૂરું થઈ જશે. લે,
ભૂરિયા, મળદનો દીકરો હોય ને તો બહાર આય અને થા માટે, નકર હું અંદર આવું છું.
વાહ દુલારામ વાહ, બે દી ડોહલીની ખીચડી ખાઈતી તા તો ઈ બાજુ મીંડ્યો બોલવા. બાપા,
એ બાજુ વારી ના નાનપણના ગોઠિયા હી ઘડીક વારમાં ભૂલી ગયો તું.
તું મને ભૂલી ગયો.
ગમે એ ખીચડી નહીં શેરો ખવડાવે ને હું તારો ભાઈબંધ છું ને એ તારો જ રહું ભૂરિયા.
હા ઈ વાહ દુલારામ વાહ.
આમ જો ભૂરિયા, આ ડોલીની માનું મૂંગું વરત છે.
હે તે હવે શું કરશું?
હા, આમ જો તારે ભૂરિયા કાંઈ કરવાનું નથી, બધું આ દુલારામ કમ્પ્લીટ કરીને જ આવ્યો છે.
હે
આ હાલ વાત કહું, કમ્પ્લીટ.
વાહ દુલારામ વાહ.
હાલ હવે
સમજો ડોલીની જાન તો નય જ જુતે.
હાલ હાલ કયો કાંઈ
આ દુલારામ ક્યારનો ગયો છે? માજો શું થયું છે? ભુરિયા હરખી રીતનો દાયબો હોય ને તો સારું.
ડોલી ભાંગી નાખી, ભાંગી
હા, શું ક્યારે ભાંગી નાખી?
કેડ નહીં ખોટી.
તઈ એ કેમ ભાંગી?
ભલા માણા ઘરે ગયો, ઘરે હતો નહીં, પછી ડેલી ને બે ત્રણ ખોટી ભાંગી નાખી. પણ કાંઈ ઉપાધિ કરીમાં દીકરા માણસ આડોશી પાડોશી ખબર પડી ગઈ હે દુલારામ આવ્યો તો બીક કરી ગઈ ભૂરિયાને ખરેખરની.
પણ દુલારામ તોય મને એનો વિશ્વાસ નથી.
વિશ્વાસ નથી એમ? કાંઈ વાંધો નહીં, તું ઉપાધિ કરીમાં, દીકરા મારા ને એના ઘરે આવવા દે. આમ જો આ દુલારામ જીવે હે ને ત્યાં સુધી તારી માનું મૂંગું વરત તો પૂરું કરાય જ પાડ છે તમ તાર.
ખોટે ખોટું મારો દીકરો કેટલું બર કરે છે.
શું હે?
સાહેબ, તમારી બંદૂક ક્યાં?
કા પણ?
અરે મને ભડાકે દઈ દ્યો, ભડાકે દઈ દ્યો.
પણ શું લેવા?
અરે કાયમ મારે બી બિન જીવવું એ કરતા એકદમ મરી જાવું હારું. સાહેબ, પટો લાવો, પટો લાવો તમારો.
એ એ
પણ સાહેબ, મારે અહીંયા ગરાપો ખાઈને મરી જવું છે.
પણ તને એવું તો શું દુઃખ છે કે તાર પોલીસ સ્ટેશનમાં મરી જવું હે? પણ તું મારી નોકરી કાઢીશ.
પણ સાહેબ, કાયમ મને ઓલો ડોહલી રહ્યો ને ધમકી મારી જાય છે કે તને મારી નાખવો છે, મારી નાખવો છે. અને સાહેબ, આજ તો મને એવું કીધું કે તને ઘીરે આવીને લઈ જાય.
મને તો આ ખોટી નો લાગે.
સાહેબ, હવે તમે શું વિચાર કરો છો? નકર હું એને હવે માથા ભટકારીને મરી જાય અહીંયા.
માથાનો દીકરો થામા, તું જા, હમણાં હું આવું છું.
સાહેબ આવજો હો, નકર મારો આજ છેલ્લો દી છે.
તું જા ને, હું આવું છું. મને આની માથે વિશ્વાસ નથી, આ નકરો ખોટો છે. જાવું તો પડશે, આ મારો દીકરો મરી જશે તો મારી નોકરી જશે.
ડોલી,
શું હે?
આમ જો, તું ઊભો થાય, હવે ઘરે આવી ગયો છે. તું બીમા, હું બેઠો હું, તું બીમા
પણ એમ નહીં દુલારામ, આપણે એને ગીર લેવા જવું જોઈએ. એ અહીંયા આવે ત્યારે વાત.
કા? તું બીમા માર ભાઈ, ઊભો થઈ જા, ઊભો થઈ જા. જો તારી માનું મૂંગું વરત પૂરું ન કરું તો હું દુલારામ થઈ. હાલ મારા રે.
મારા દીકરે કાંઈ ઢોંગ હાજરા છે ને, ને મારે કાંઈ બોલાય નહીં.
સકલી માજી ફૂલે કે સડી લાગે.
તારી યાર રૂનો હવારનો હાજે બોલ બોલ કરે હે, એને કે નેઠે
ઈ છો ઈ છોકરું કેવા હાલામ હવે.
મારો દીકરો કે સકલી ભૂલે કે છડી છે.
ડોલી એનો વિશ્વાસ કરતો નહીં.
પણ હવે છોકરા જો કોઈ ક્યાં થા સમાય
ભુરિયા, મરદના દીકરા, નીકળ બહાર. ડોલી, હાલ અંદર, હાલ અંદર હાલ.
હે?
એ ઊભો રે તું, તારી જાત.
એ શું છે?
હવે શું છે નો દીકરો ક્યાં થાસ? આમ ડોલીના ઘરે વેચી નો થા.
એ હું નહીં આવું.
અરે નહીં આવા વારીના તને તો
ઓ બાપા, એ દુલારામ રેવા દે, લાગે છે.
હે મળદના દીકરા, નીકળ.
ઓ બાપા, બાપા,
હાલ આગળ થા. ડોલીને ઘરે લઈ લેવો તારા ઘરે ઠેઠ. હાલો મારો, હાલો
ભુરિયાની વાત થાય છે એ ખોટી. લાય ડોલીને ઘરે જોતો હોઉં પેલા.
ડોલી, બાય તાને અંદર આય, બાય તાને હાથ બાય, હાથ આમ કર સીધા.
ડોલી, માર આન મોઢે પટ્ટી માર, પટ્ટી માર.
પટી બંધ માર દો.
હું કહું એ કઈ દે તું બાપા. દીકરો કઈક બોલે તો તારી માનું મૂંગું વરત તોડે ને. બાંધ દે તમ તાર. બસ બસ, આલે ડોલી, આ જાય, મને બાંધ દે.
પણ કાં દુલારામ, તને શું કામ?
આમ જો, માર થઈને કઈક બોલે જાય તો તારી માનું મૂંગું વરત તૂટે ને તો એક કરતા બે થાય. મેં એવી પ્રતિજ્ઞા લીધી છે, આજ મારું બધું મૂંગું વરત તારી માનું કમ્પ્લીટ થઈ જાય છે. મને બાંધ દે તું, બાંધ બાંધ. આમ જો ડોલી, એક છેડો આ નારે બાંધ, એટલે આ દીકરો મારો ક્યાંય છટકીને જાય નહીં. બાંધ આ, બસ માર દે, માર મોઢે પટ્ટી માર દે.
પટી માર દો.
ડોલી, હું કહું ઈ કઈ ને બાપા તું.
મળી, આજ તમારું મૂંગું વરત પૂરું થાય છે. તમ તારે હવે કાંઈ ઉપાધિ નથી. ઓલા બેને રહ્યા ને અંદર ઘરમાં બાંધી દીધા છે અને મોઢે મૂંગા કહી દીધા, મૂંગા.
ડોલી, ઘરમાં કોણ ઉકારે નાખે હે?
સાહેબ, એ તો ઓલા બેન બાંધ્યા છે.
ભૂરિયો કહેતો તો મેં એનો વિશ્વાસ ન કર્યો. લા તું દાદો થઈ ગયો હો.
ના સાહેબ, ના.
હે થાણે હાલ
પણ સાહેબ, મારી વાત સાંભળો. એ મારો ને એક તો મારો માણસ છે અને એ હાથે બંધાણા પૂછી જો, મારી માને તે પૂછો.
હાલ પૂછું તારી માને.
હાલો હાલો, તમ તારે મળે. ઓલો દુલારામ રે આપણો માણસ નથી.
હમ
તારી માં હું કા કરે હે? મૂંગી છે
ના સાહેબ, મારી મારા મૂંગું વરસ છે એટલે.
તો તો કે બોલે? અમે પોલીસ વાળા એમણામ થોડા લખી એકવી.
મળી, તેમ બોલો લે અને કયો.
હા સાહેબ, ઈ દુલારામ અમારે ઘીરે કામ કરે.
જોયું ભુરિયા?
વાહ દુલારામ વાહ, તોડ્યું હો એની માનું મૂંગું વરત તોડ્યું.
ભુરિયા.